અત્યારે એટલું બધું મટીરિયલ ઉપલબ્ધ થઈ ગયું છે, બરાબર મિત્રો? એટલું બધું ઓનલાઈન મટીરિયલ, ઓનલાઈન ઓફલાઈન બંને એટલું બધું મટીરિયલ ઉપયોગ ઉપલબ્ધ થઈ ગયું ને, તો એમાંથી તમારે હું વાંચું ને એના કરતાં કઈ વસ્તુ ના વાંચું ને એ વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ ગઈ હોય. આવા ઘણા બધા સ્ટુડન્ટો છે જે આંખો બંધ કરીને અથવા તો પેલું એ કરીને શું કહેવાય, રઘવાયા થયા હોય ને કે પાસ કરવી છે, ખાલી મગજમાં એટલું જ હોય કે ગમે તેમ કરીને આપણે આ વખતે પાસ કરવાની છે, પાસ કરવાની છે, રઘવાયા થઈ જતા હોય, હડકાયા થઈ જતા હોય, બરાબર? અને એના કારણે જ આપણે ને સાચું શું અને ખોટું શું, બરાબર? સાચી વસ્તુ કઈ અને ખોટી વસ્તુ કઈ ને એમાં ફરક આપણે મહેસૂસ નહીં કરી શકતા. અને એના કારણે જ મેં ટાઇટલ એવું લખ્યું છે કે આ જાડી બુકો રહી અથવા તો કોઈ લેક્ચર રહ્યા, એ બધા રહ્યા ને એ તમને કોઈક વાર ડૂબાડી મારશે, બરાબર? સૌથી પહેલાં હું એવું કહેવા માગું છું કે દરેક વ્યક્તિ અલગ અલગ હોય, અલગ જેટલા બધા સ્ટુડન્ટો તૈયારી કરે છે ને એની કેટેગરી હોય. કેટેગરી મતલબ કેવું હોય કે કોઈક લોકો જીપીએસસી કરતા હોય અને કોઈક લોકો ક્લાસ થ્રીને તૈયારી કરતા હોય. તો જીપીએસસીની કેટેગરી અલગ થઈ ગઈ, ક્લાસ થ્રીની અલગ થઈ ગઈ, સીસી વાળાની અલગ થઈ ગઈ, સ્પેશિયલ પોલીસવાળાની કેટેગરી અલગ થઈ ગઈ. તો એ રીતે કેટેગરી વાઇઝ હોય, બરાબર? પછી બીજું કેવું હોય કે એકમાં ઉંમર આધારિત હોય, બરાબર? કે કોઈકની ઉંમર વધુ છે, કોઈક વીસ વર્ષનો છે, કોઈક પાંત્રીસ વર્ષ છે, તો મેચ્યોરિટીમાં ફરક હોય, એની તમારે બંને મેચ્યોરિટીમાં ફરક હોય. કોઈકને તૈયારી કરતાં કરતાં પાંચ વર્ષ થઈ ગયા છે, તો પાંચ વર્ષવાળાની આખી જે લેવલ હોય ને એ અલગ જ હોય, બરાબર? અને તમે હમણાં હાલ શરૂઆત કરી છે, તો તમારી શરૂઆત કરીએ તો તમે હાલ તમારું લેવલ અલગ હોય. તો એ બધી આ બધી કેટેગરી વાઇઝ અલગ અલગ વસ્તુ પડતા હોય છે. તો તમને ખબર છે કે તમે હાલ કયા સ્ટેજમાં છો, તમને ખબર છે તમે કયા કેટેગરીમાં આવો છો. આપણે પહેલાં આપણી જાતને ઓળખવી પડશે કે હું હાલ ક્યાં ઊભો છું. મિત્રો, તમે હાલ હજી હમણાં શરૂઆત કરી હોય અને પેલી ઝાડુ થોથું પેલું ક્યાં ગયું મારે હમણાં બતાવીશ તમને, જો હાલ જ બતાવી દઉં. તમે હજી હમણાં હાલ તૈયારી કરી હોય ને આ થોથું લઈને તમે બેહો ને તો તમારું મગજ બેન્ડ થઈ જાય, સમજો તમે. હું એવું નહીં કહેતો કે આ બુક ખોટી છે, બરાબર? આ બુક ખોટી નહીં, તમે પોતે ખોટા હો. તમે હમણાં હાલ તૈયારી કરી રહ્યા હો અને તમે આવું થોથું લઈને બેસી જાઓ તો ચોક્કસથી તમારું મગજ બેન્ડ થઈ જાય, બરાબર? તમે અત્યારે પેલું હસમુખ સાહેબ જ્યારથી આવ્યા ત્યારે એનસીઈઆરટી ઉપર જોર આપવાનું કોઈ, બરાબર? એનસીઈઆરટી ઉપર જોર વધ્યું, બરાબર? એટલે માર્કેટમાં એનસીઈઆરટીની ઉપર એના આધારિત બુકો બનવા માંડી. તો હવે ભાઈ છ થી બારમા ધોરણની એનસીઈઆરટી લીધી અને એમાં બે ત્રણ વિષયો તમે ભેગા કર્યા તો હું તમારે આખી એનસીઈઆરટી એમાં અંદર હાલતી ના, એનસીઈઆરટી નહીં હાલતા રહે. એની અંદર સારા સારા ટોપિક, હા, જેટલું સારું સારું બધું રહ્યું ને એ બધું એની અંદર આપી દીધું હોય. પણ મૂર્ખાઓ તમે જો જે લોકો નવી નવી તૈયારી કરતા હોય ને એના માટે એનસીઈઆરટી જ વંચાય. એનું કારણ હ કે એનસીઈઆરટી મતલબ કે છઠ્ઠા ધોરણની બુક તમે ઉઠાવો ને તો છઠ્ઠા ધોરણનો જે વિદ્યાર્થી હોય એને જે રીતે સમજાવે ને એની રીતે લાઇન બાય એ રીતે સમજાયેલું હોય, બરાબર? પછી તો એ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ એને વાંચતા જાઓ ને તો એની અંદર તમને સમજણ સારી પડે. જે લોકો પહેલી વાર તૈયારી કરી રહ્યા છે, જે લોકો નવા છે એની વાત કરું છું, જૂના સ્ટુડન્ટોની વાત નથી. જૂના સ્ટુડન્ટો કદાચ અનુભવી હોય ને એ લોકો આ વીડિયો જોતાય નહીં હોય. તો પેલું પુસ્તક સારું છે એવું નથી એનસીઈઆરટી વાળું, પણ એની અંદર એ એનો બધું મેન મેન વસ્તુ લખેલી છે, પણ એ તમે એ મેન મેન વસ્તુની અંદર ડેટા વધુ હશે, ડેટા વધુ હશે ને તો એ તમારે ખાલી ગોખવાનું થશે અને ગોખવા જશો ને તો એ તમે વસ્તુ નહીં આવે. જો તમે સીધી એનસીઈઆરટી કે જીસીઈઆરટી ડાયરેક્ટ પહેલાં તમે વાંચશો ને, એકવાર વાંચશો તો તમારો બેઝ બનશે. અને એના માટે જીસીઈઆરટી કે એનસીઈઆરટી અથવા તો એનસીઈઆરટી લોકો યુપીએસસીના લોકો પણ વાંચતા હોય તો એ લોકો ના વન લાઇન લર્નર બેઝ હોય, આવી રીતે શોર્ટ નોટ બનાવેલી હોય, ના, એ રીતે નહીં વાંચતા એ લોકો. તો પોઈન્ટ અહીંયા આપણે એટલો જ છે કે પહેલાં તમે તમારી જાતને ઓળખો. જાતને ઓળખો મતલબ કે આપણે કઈ જગ્યાએ છીએ. હું જીપીએસસીની તૈયારી કરું છું અને પાસ થવા માટે હું શું કરું, આવી જ એક કોમેન્ટ મારા વીડિયો આગળના વિડીયોની અંદર આવી હતી. એટલે મને એમ થયું કે હારું, હું પહેલી વાર વીડિયો બનાવું છું, આ પ્રાણી મને નહીં ઓળખતું કે પ્રાણીને ખબર નહીં કે હું ચિયા ગોમનો નંગ છું એ ખબર નહીં, અને આ ભાઈ મને પૂછવા આવ્યું. એટલે મેં કીધું હારું આ કોમેન્ટ સાચી હોય કે ના હોય, પણ આવા પ્રકારના લોકો હોય જ છે, બરાબર? એવો જ એક કિસ્સો પહેલાં મારા સાથે સાચો કિસ્સો હતો. હું જ્યારે ફિઝિકલની ટ્રેનિંગ કરાવતો હતો ને ત્યારે અમુક લોકો ફોન મારી ઉપર આવતા સલાહ લેવા માટે, તો હું એમને કંઈક જે મદદ થાય એ કરતો હતો. તો એમાં એકવાર મને ફોન આવ્યો, બરાબર? એમ મને કે સાહેબ હું લાલ ગોળી લઉં કે પીળી ગોળી લઉં? એટલે હું ભડક્યો હારો, બરાબર, કે આ હું ડૉક્ટર નહીં ને આ લાલ ગોળી પીળી ગોળી કોઈ દવા ન હોય તો આપણે કંઈક કહીએ કે બરાબર. અને સીધી હિંમત કે લાલ ગોળી લઉં પીળી ગોળી લઉં. અને એ બેનને જે મારી અડધો દસ મિનિટ સુધી જે માથાકૂટ કરી હતી ને કે સાહેબ મને તમે પાસ કરાવી દો, સાહેબ મને તમે લેખિતની તૈયારી કરાવશો. એટલે બેન કીધું તું મને કદી મળી નહીં, તું મને કદી ઓળખતી નહીં, અને તું મારા પર આટલું તને તારા પર વિશ્વાસ નહીં, તું મારા પર સીધું મને કહી દો કે તું મારી સ્ટુડન્ટ નહીં, કોઈ પણ વસ્તુ નહીં. તમે કોઈની જોડે નોલેજ લેવા જાઓ તો જે પેલા ભાઈને કોમેન્ટ કરી એવું મેં શું કેમ કીધું, મારી મારી કેમ ઉડાય? કારણ કે ભાઈ હું જીપીએસસીની તૈયારી કરતો હોય, એને ખબર હોય, એ મને ઓળખતો હોય ત્યારે એ મને પ્રશ્ન પૂછે તો હું જવાબ આપી શકું. અથવા તો હું કોઈ ફેમસ ફેકલ્ટી હોય, તમને ખબર હોય કે આ ભાઈ વ્યવસ્થિત ફેકલ્ટી છે, ત્યારે તમે એને પ્રશ્ન પૂછો તો એ વ્યાજબી કહેવાય.
એટલે હું એલિયન હોઉં તમારા માટે, હું કોઈ તમને ઓળખતું ના હોઉં, કારણ કે હું પહેલો વીડિયો મૂક્યો હતો. પહેલા વીડિયો સ્વાભાવિક વસ્તુ છે કે પહેલું મતલબ કે એક બે વીડિયો જે મૂક્યા હોય એમાં કોઈ મને ઓળખતું ના થઈ જાય. તો તમે કોમેન્ટ કરી રહ્યા છો તો તમે એવી વ્યક્તિને પૂછી રહ્યા છો તો તમે પહેલાં એનું લેવલ જાણો, તમે ઓળખો છો, એને જાણો છો, પછી એની જોડે સલાહ લેવા છો. બાકી શું આપણે છે ને અત્યારે એવા હાડકા થઈ ગયા છે ને કે જે હાથમાં આવ્યું ને જે હાથમાં આવ્યું ને એ આપણે સીધું સીધું એને અપનાવી લઈએ છીએ. મતલબ કોઈ કે ક્લાસીસવાળાએ બુક બનાવી, આપણે એને જોયા વગર સીધા એને મંગાવી દેતા હોય છે. પછી કોઈક તમને ફ્રેન્ડ સર્કલમાંથી કોઈક તમને સજેસ્ટ કરે કે આ વસ્તુ લઈ લો તમે, બરાબર, આ બુક જોરદાર, અને તમે લઈ લીધી, બરાબર. શું આપણે કેવું કે મેગા લેક્ચરો આપણે જોતા હોય છે. અમુક લોકો એવું માનતા હોય છે કે કરંટ અફેર્સ અત્યારે નહીં કરવાનું, છ મહિનાવાળો વીડિયો ને એમાંથી કરંટ અફેર્સ કરી દેવાનું, અથવા તો ત્રણ મહિનાની આપણે પૂછાતું હોય તો ત્રણ મહિના છેલ્લા દાડા ત્રણ મહિનાનો મેગેઝિન લઈને બેવાનું, ધડાધડ ઉદયમાં લે. એવું કહેવા માગું છું કે મેગા લેક્ચર હોય તો મેગા લેક્ચર બનાવે કોની માટે હોય? હાલ હમણાં મેગા લેક્ચર ચાલુ થશે હમણાં પાછા દસ કલાકના, બાર કલાકના, પંદર કલાકના, આખું બંધારણ એક જ લેક્ચરમાં, આખું બંધારણ કદી એક લેક્ચરમાં પૂરું ના થાય ભાઈ, બરાબર. પણ એને શેના માટે બનાવ્યો છે? એવું નથી વીડિયો ખોટો છે, એને એટલા માટે બનાવ્યો છે, એ રિવિઝન માટે છે. તમે આખું જે સમજાવે તમારે શોર્ટ ટાઈમમાં એકદમ ક્વિકમાં રિવિઝન કરવું હોય તો એ શોર્ટ ટાઈમમાં રિવિઝન થઈ જાય એના માટે વીડિયો હોય, બરાબર. પછી પેલા શું કહેવાય, યુટ્યુબમાં ટાઈમ ટેબલ આપવા માંડે. એટલે ટાઈમ ટેબલ એ આપે કે તમારે જાતે બનાવવાનું હોય? ટાઈમ ટેબલ આપે, સવારે આઠ વાગે બેસી જવાનું, આ વિષય લઈ લેવાનું, ફલાણો વિષય લઈ લેવાનું, દસ વાગે ઊભું થવાનું, એકી કરવા જવાનું, પછી પાછા બેસી જવાનું, પાછું બાર વાગે જવાનું, આટલા વાગે જવાનું. અરે ભાઈ, હું એવું નથી કહેતો કે એ સાહેબ જે કરાવે છે ખોટું કરાવે છે. જે જે સાહેબે ફેકલ્ટીએ જે વીડિયો બનાવ્યો હોય એ વ્યવસ્થિત જ બનાવ્યો હોય, એનું કન્ટેન્ટ સારું જ છે, પણ એ તમારા માટે સુટેબલ નથી, બરાબર. એટલે કે બધા માટે સુટેબલ નથી હોતું. હું એમ કહું છું કે પુસ્તક જાડું હોય, બરાબર, ચોપડી જાડી હોય એટલે એનો મતલબ એવો નથી થઈ ગયું કે એ વસ્તુ એ ચોપડી સારી છે, બરાબર. કોઈને મોટું ડાચું સારું હોય, બરાબર, કોઈનું ડાચું સારું હોય તો એનાથી વ્યક્તિ સારો નથી થઈ જતો, બરાબર. કે કોઈનું સેટઅપ સારું હોય, મારા જોડે પેલું એ નથી ભાઈ, સ્માર્ટ બોર્ડ નથી, તો હું સારું કંઈક વસ્તુ વાત સારી વાત નહીં કરું એવું ના હોય, બરાબર. એટલે કહેવાનો મતલબ એવો છે કે કોઈ પણ વસ્તુ તમે સીધું ડાયરેક્ટ એને કોઈકે કીધું અથવા તો ક્યાંક તમે એવું જોયું અને એમાંથી તમે સીધા અપનાવી લો છો ને એવું ના હોય. એને પહેલાં તમારે ઓળખવાની હોય અને સૌથી પહેલાં તમારે એ નક્કી કરવાનું હોય કે એ મારા માટે મારા માટે કેટલી ઉપયોગી છે અને મારી જરૂરિયાત શું છે. તો તમે બસના ડ્રાઈવર ઉપર વિશ્વાસ કરો છો તો તમે કોઈ પ્રાઇવેટ કારના ઉપર વિશ્વાસ કરો છો કે તમે રાત્રે જતા હોય, બરાબર, અને તમને કોઈ બીજાના ડ્રાઇવિંગ ઉપર વિશ્વાસ આવે છે પણ પોતાના ડ્રાઇવિંગ પર વિશ્વાસ નહીં આવતો, બરાબર. તો ટાઈમ ટેબલ બનાવો, એ પોતે બનાવવાનો ટ્રાય કરો. તમે પીએસઆઈ બનવા જઈ રહ્યા અથવા તો પીએસઆઈ ના બનો તો એ કોઈ નહીં લે, ભાઈ કોન્સ્ટેબલ બનવા જઈ રહ્યા ને તો એ તમને ખબર એટલી તો પડવી જોઈએ કે તમને કયો વિષય ગમે તો એ તમારે જાણી લેવાનો. તમે વાંચવા બે તમને અનુભવ થયો કે હા હવે મને બપોરે મને ઊંઘ આવે તો હું આ વીડિયો ના લઉં, અથવા તો હું બપોરે ઊંઘી જાઉં અથવા તો હું રાતે ઊંઘી જાઉં, બરાબર. તો એ તમારા અનુભવ જે થતા હોય ને તમારે બેહવાનું હોય, અખતરો કરવાનું, વાંચવાનું, નહીં વંચાતું તો કોઈક બીજું કરવાનું, પાછું ફરી વાંચવા બેહવાનું, નહીં વંચાતું કોઈક ત્રીજું કરવાનું. એમ કરતાં કરતાં અખતરો કરતાં કરતાં તમારા મોંએ એક એક જે રહ્યું ને એક શિડ્યુલ પેદા થશે, તમારી અંદર જ પેદા થશે, બરાબર. એ કોઈક બીજું આલે એને તમે લઈ લ્યો ને એ બે દાડા, ચાર દાડા, સો દાડા જ ચાલશે, એનાથી એ વધારે હેડવાનું જ નહીં ભાઈ, એ હેડવાનું જ નહીં, કારણ કે તમે બીજાનું અપનાવી રહ્યા હો ભાઈ, બરાબર. અને તમે તમારું પોતાનું બનાવેલું છે, ભલે તમે ઓછું વાંચતા છો પણ એ કોમનું હશે, બરાબર. તો મિત્રો પોઈન્ટ એ હતો કે પહેલાં તમે જાતને ઓળખો. પહેલી વસ્તુ એ આવે છે કે આપણે પોતાની જાતને નક્કી કરીએ કે આપણે કેટલા છીએ, આપણે કેટલા લેવલમાં છીએ, તો આપણે જરૂરિયાત શેની શેની છે. તો જરૂરિયાત પહેલાં તમે નક્કી કરો અને એના પછી તમે એવું નક્કી કરો કે મને શું ગમે છે ને શું નથી ગમતું. મતલબ કે કયા વિષયોમાં તમને રસ છે, કયા વિષયમાં રસ નથી. તો જે વિષયમાં રસ હોય એ તમારે એ ફાવતા વિષય હોય, જે વિષયમાં રસ નથી એમાંથી તમારે ક્યાંક તમારે એવું કોઈ ગોતવું જોઈશે, તમારે એને કોઈ શોધવું છે જે તમારું માર્ગદર્શન કરી શકે. તો એવો વ્યક્તિ શોધો અથવા તો એવા કોઈ સાહેબ શોધો અથવા તો એવા ક્લાસ શોધો કે જે તમને માર્ગદર્શન આપી શકે. બધા નહીં, જે વીડિયો આવે એવી રીતે નહીં, તમે કોઈ નક્કી કરો કે એ માર્ગદર્શન મને આપશે ત્યારે. તો બસ બીજું વધારે નથી કહેતો મિત્રો. જો વીડિયો ગમે હોય તો ખાલી એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઇક કરજો. અસલમાં ચેનલ ફૂડ અને ટ્રાવેલિંગ માટે બનાવી હતી, પણ અત્યારે આપણે આમાં ઉતર્યા જ છીએ વાંચવા બાંચવામાં તો કરીએ છીએ, તો કીધું થોડી ઘણી આમાં કથા કરી નાખીએ, બરાબર. કારણ કે હવે યુટ્યુબર બન્યા હોય એટલે કથાઓ કરવી પડે, બરાબર. બોલો સત્યનારાયણ દેવ કી જય. જય માતાજી, જય હિન્દ.